ને આ બોયડી ટીંબા ઓધવરામજી મહારાજનું કડવા પાટીદારોના અનંત ઉમરાવો છે, એમાંનો એક ઉમરો છે આ બોયડી ટીંબા ઓધવરામજી મહારાજનું હૃદય સમાન કહેવાય. કારણ કે આજથી પંચોતેરથી એંશી વર્ષ પહેલાં, જેને ભાઈએ હમણાં વાત કરી કે સો વર્ષ થવા જઈ રહ્યા છે, તો ઓધવરામજી મહારાજને વિચાર આવ્યો કે કડવા પાટીદાર સમાજની અંદર ધર્મનો પ્રચાર કરવો છે તો આરીસો હોય તો મોઢું દેખાય, તો જ્યાં સુધી પાનમૂર્તિની દર્શન નહીં થાય, પાનમૂર્તિની પૂજા નહીં થાય અને પાનમૂર્તિની સ્તુતિ આરતી નહીં થાય અને પાનમૂર્તિના નિજ મંદિરની અંદર ભગવાન લક્ષ્મીનારાયણની સન્મુખ પાટીદાર સમાજ જ્યાં સુધી નહીં બેસે ત્યાં સુધી કડવા પાટીદાર સમાજ સચોરી આખી કડવા પાટીદાર સમાજ સનાતન ધર્મ સ્વીકાર નહીં કરી શકે. આવી વિચારધારાથી ઓધવરામજી મહારાજે કચ્છની અંદર વિરાણી મોટીમાં એ વાત મૂકી. ત્યારે વિરાણી મોટીમાં લક્ષ્મીનારાયણ ભગવાનની પાન મૂર્તિની સ્થાપના માટે ગામ આખું તૈયાર પણ થયું, પણ એ મૂર્તિ પણ આવી ગઈ. રતનસિંહ ખીમજી દીવાણી, ઘાટકોપર મુંબઈ, એ રતનસિંહ બાપો પાનમૂર્તિ લઈ આવ્યા. પછી જ્યારે એ પાનમૂર્તિની સ્થાપના કરવા માટેનો જ્યારે નિર્ણય લેવાનો સમય આવ્યો ત્યારે વિરાણી મોટીમાં એકબીજામાં થોડી થોડી તાણખેંચ થઈ અને એનામાં ઓધવરામજી મહારાજને ચિત્ર દેખાણું કે હવે વિરાણીમાં હાલઘડી આ પાનમૂર્તિની સ્થાપના થાય એવું લાગતું નથી. ત્યારે એ સમયે ઓધવરામજી મહારાજની અંદર એના આંખના ખૂણા ભીના થયેલા આ બોયડી ટીંબાના આપણા વડીલોએ જોયું વિરાણી મોટીમાં. ત્યારે ઓધવરામજી મહારાજને પ્રાર્થના કરી કે ગુરુદેવ, અમારો કંપો નાનો છે, હજી અમારા કને કંપામાં પોતાને રહેવા માટે પણ મકાન નથી, અમે પોતે હાંઠીના ઝૂંપડા બનાવીને રહી છીએ, કારણ કે હજી કચ્છ છોડીને બોયડી ટીંબા આવવાનું હતું, એને કોઈ ઝાઝા વર્ષો થયા નહોતા, હજી પોતે પોતાની રીતે પગભર નહોતા વડીલો. પણ ઓધવરામજી મહારાજના આંખના ખૂણા જ ભીના થયેલા જોઈ અને વડીલો કીધું કે ગુરુદેવ, જો બની શકે તો અમારી એવી પ્રાર્થના છે કે આ પાનમૂર્તિની સ્થાપના આપણે બોયડી ટીંબા કરી. આવી વડીલોએ ઓધવરામજી મહારાજને વાત કરીને ઓધવરામજી મહારાજે એ વાતને વધાવી લીધી અને વિરાણીની અંદર જ નક્કી કર્યું કે આપણે પાનમૂર્તિની સ્થાપના બોયડી ટીંબા કરી. આ બોયડી ટીંબામાં આજે પણ વિરાણી મોટીના પરિવારો ઘણા છે, એ સમય પણ હતા અને આજે છે. તો એ બધા વડીલોએ નક્કી કર્યું અને એ પાનમૂર્તિ ત્યાંથી અહીંયા આવી અને એ પાનમૂર્તિની અહીં સ્થાપના થઈ.
કડવા પાટીદાર સમાજમાં પહેલું લક્ષ્મીનારાયણની પાનમૂર્તિની સ્થાપના જો થઈ હોય તો એ સમયમાં ઓધવરામજી મહારાજશ્રીની હયાતીમાં પછી તો ઠેર ઠેર મંદિર બને, પણ પહેલી પાનમૂર્તિની સ્થાપના તો આ બોરડીટીમ્બા અને આ નિજ મંદિરમાં. એના પછી ઓધવરામજી મહારાજે સાબરકાંઠામાં સોળ પાન મંદિરોની સ્થાપના કરી. કચ્છની અંદર ઓધવરામજી મહારાજે અઠ્ઠાવન લક્ષ્મીનારાયણના પાન મંદિરોની સ્થાપનાઓ કરી, પણ સર્વપ્રથમ પહેલી આ સ્થાપના હતી. અને અમે ભુજપુરા કંપા આવેલા પ્રતિષ્ઠા મહોત્સવમાં, અને ત્યાંથી અહીંયા બીજે દિવસે ધર્મસભા હતી અને એ ધર્મસભાની અંદર ગુરુજી કેશવદાસજી મહારાજ, શિવાનંદજી મહારાજ વલાદવાળા, આ બધા સંતોની અહીં ઉપસ્થિતિ હતી. અને બધા સંતોના સામૈયા કરીને આ કંપો આખો લઈ આવ્યા અહીંયા, અને બધા સંતો અહીંયા દર્શન કરવા આવ્યા. ત્યારે દર્શન કરતા કરતા સંતોની અંદર એક વિચારધારા આવી કે કડવા પાટીદાર સમાજની વચ્ચે પાકી મૂર્તિઓની અનંત પ્રતિષ્ઠાઓ થઈ ગઈ છે અને એ દરેક મંદિરોની પ્રતિષ્ઠાનું પ્રેરણા મંદિર હોય તો એ આ બોરડીટીમ્બા. ઓધવરામજી મહારાજે પહેલું આ બોરડી ટીંબામાં લક્ષ્મીનારાયણ ભગવાનની સ્થાપના કરેલી. તો બીજે બધે પાકા મંદિરો, કારણ કે હજી અમે તાજો તાજો જ પ્રસાદ થાળ ભગવાનને ધરાવીને અમે આવ્યા હતા ભુજપુરા કંપે બે હજાર ને દસની સાલ લગભગ, હે બે હજાર સાત ને હા સાતમાં.
સાતમાં સાતમાં દસમાં તો આપણી હતી.
અને તે પછી અહીં આ બોરડીટીમ્બા કંપા આગળ રાત્રે ધર્મસભાની અંદર વાત મૂકી કે બધે જો પાકા મંદિર થઈ જતા હોય, બધે બધે જો પાકી મૂર્તિની સ્થાપના થઈ જતી હોય અને દરેક મંદિરોને પ્રેરણા તો અહીંથી મળી, તો અહીં પાન મૂર્તિ, તો એ ઓધવરામજી મહારાજની ઉપાસના, ઓધવરામજી મહારાજની શ્રદ્ધા, ઓધવરામજી મહારાજની નિષ્ઠા, ઓધવરામજી મહારાજની પ્રેરણા, ઓધવરામજી મહારાજનો ઉપદેશ, એનું કાંક અમને અધુરાશ દેખાઈ રહ્યું છે. તો સંતો બધાની એવી ઈચ્છા છે કે જો બની શકે કે કંપો આખો ભેગો થઈ અને પુનઃ પાકી મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને પુનઃ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવી. અને એ સંતોએ જ્યારે એ વાત મૂકી ત્યારે એ સમયે આ છગન છગનભાઈ ને દેવજીભાઈ એલાઉન્સરમાં હતા, મને યાદ છે, તમે એલાઉન્સર હતા બાઇકમાં.
દેવજી બાપુ.
અને એમણે પછી આખા કંપાને પૂછ્યું ને કંપા આખા એ વાતને વધાવી લીધી અને ત્રણ વર્ષની અંદર જ, બેથી ત્રણ વર્ષની અંદર આખું નવું આ જીર્ણોદ્ધાર મંદિર શિખરબંધ બન્યું, આ પાકી મૂર્તિની પ્રતિષ્ઠા કરી. તો તે દિવસે સંતોનું સંતોનું આહવાન અને સંતોની હાકલ અને સંતોનું કેણ તે દિવસે બોરડી ટીંબાએ સ્વીકાર્યું હતું. તો હવે એ મંદિરને જો હવે સો વર્ષ આવતા હોય અને એ જ હાકલ અને એ જ પુકાર આજ હું કરી રહ્યો હું, તો તે દિવસે મારું કયું કરી હતું તો આજે નહીં કરો?
હે, એ કેનારો ઈ છે ને સાંભળનારા ઈ છે, નથી કેવો બદલ્યો કે નથી સાંભળનારા બદલ્યા, બરોબર? તો આપણે આજે લક્ષ્મીનારાયણ ભગવાનના નિજ મંદિરમાં સાંજે સંધ્યા આરતીનો લાભ લઈ અને મનમાં સંકલ્પ કરી કે ભવ્યથી ભવ્ય ભગવાન લક્ષ્મી.